નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ ઓલવેઝ હેપીમાં. મિત્રો, કંડક્ટર પરીક્ષા 2020 અંતર્ગત આજે આપણે ગુજરાતની ભૂગોળનો પાર્ટ નંબર 2 જોઈશું. ગુજરાતના ઇતિહાસને લગતા 5 પાર્ટ બનાવ્યા હતા, જે જોવા માંગતા હોય તો ડિસ્ક્રિપ્શનમાં તમને વીડિયો લિંક મળી જશે. તેની સાથે 1થી 10 મોડલ પેપર, ગણિતના, લગેજના, ભાડાને લગતા પ્રશ્નોનો પણ વીડિયો બનાવેલ છે, તેમજ કરંટ અફેર્સના પણ વીડિયો બનાવેલા છે અને કોમ્પ્યુટરના પણ વીડિયો તમને ડિસ્ક્રિપ્શન લિંકમાં મળી જશે. તો ચલો મિત્રો, હવે ટાઈમ ના બગડતા શરૂ કરીએ ગુજરાતની ભૂગોળ પાર્ટ નંબર 2. ફર્સ્ટ ક્વેશ્ચન, કેશુભાઈ પટેલના સમયમાં કયો જિલ્લો બન્યો હતો? તો પાટણ જિલ્લો બન્યો હતો, જે 2000ની સાલમાં બનાવવામાં આવ્યો હતો. સૌરાષ્ટ્ર પ્રદેશમાં કેટલા જિલ્લા આવેલા છે? તો સૌરાષ્ટ્ર પ્રદેશમાં ટોટલ 11 જિલ્લા આવેલા છે, એટલે કે સૌરાષ્ટ્ર ઝોનમાં 11 જિલ્લા આવેલા છે. તળ ગુજરાતમાં કેટલા જિલ્લા આવેલા છે? તો તળ ગુજરાતમાં 21 જિલ્લા આવેલા છે. ચોથા નંબરનો ક્વેશ્ચન, ભાવનગર અને અમદાવાદમાંથી છૂટો પડેલો જિલ્લો એટલે કયો જિલ્લો? તો બોટાદ જિલ્લો. સુરતમાંથી કયા જિલ્લા છૂટા પડેલા છે? તો સુરતમાંથી એક વલસાડ તેમજ તાપી જિલ્લો, આ બે જિલ્લા સુરતમાંથી છૂટા પડેલા છે. પાકિસ્તાન સાથે સરહદ ધરાવતો ગુજરાતનો જિલ્લો કયો છે? તો દરેક મિત્રોને ખબર છે, કચ્છ જિલ્લો, જે પાકિસ્તાન સાથે સરહદ ધરાવે છે. એટલે કે આંતરરાષ્ટ્રીય સરહદ ધરાવતા ગુજરાતના જિલ્લાનું નામ આપો, એટલે આંતરરાષ્ટ્રીય સરહદ એટલે બીજા દેશ સાથે સરહદ લાગતી હોય એટલે કચ્છ જિલ્લો છે. આઠમું ક્વેશ્ચન, દાહોદને કયા બે રાજ્યોની સરહદ અડે છે? દાહોદને એક રાજસ્થાન અને બીજું મધ્યપ્રદેશ, એટલે કે એમપી. રાજસ્થાનને એમપી, આ બે દાહોદ રાજ્યને, દાહોદને બે રાજ્યોની સરહદ અડે છે. ગુજરાતનો દરિયા કિનારો ભારતના દરિયા કિનારાના કેટલા ટકા ભાગ ધરાવે છે? ગુજરાતનો દરિયા કિનારો જે છે 1600 કિલોમીટરનો છે, એટલે જે ભારતના જે ટોટલ દરિયા કિનારો છે એનો 30% ભાગ ગુજરાતનો દરિયા કિનારો રોકે છે. દસમો ક્વેશ્ચન, ગુજરાતનો દરિયા કિનારો કેટલા માઇલનો છે? કેટલા માઇલનો? 990 માઇલનો છે. મિત્રો, કિલોમીટર પૂછ્યા હોય તો 1600 કિલોમીટર અને માઇલ પૂછે તો 990 માઇલ થાય છે. સૌરાષ્ટ્રના દરિયા કિનારાની લંબાઈ કેટલી છે? 843 કિલોમીટર. તળ ગુજરાતના દરિયા કિનારાની લંબાઈ કેટલી છે? 351 કિમી. કચ્છના દરિયા કિનારાની લંબાઈ કેટલી છે? તો 406 કિમી. તો સૌરાષ્ટ્રના કેટલા જિલ્લાની સરહદ દરિયા કિનારાને સ્પર્શે છે? તો સૌરાષ્ટ્રના 8 જિલ્લાની જે સરહદ છે જે દરિયા કિનારાને સ્પર્શે છે. તળ ગુજરાતના કેટલા જિલ્લાની સરહદ દરિયા કિનારે અડે છે? તો 6 જિલ્લાની સરહદ દરિયા કિનારાને અડે છે. 16મો ક્વેશ્ચન, સૌરાષ્ટ્રમાંથી સૌથી વધુ દરિયા કિનારો કયા જિલ્લામાં આવેલો છે? તો સૌથી વધુ દરિયા કિનારો દેવભૂમિ દ્વારકામાં આવેલ છે.
17મા નંબરનો ક્વેશ્ચન, સૌરાષ્ટ્રમાં સૌથી ઓછો દરિયા કિનારો કયા જિલ્લામાં આવેલો છે? તો મોરબી જિલ્લામાં આવેલ છે. મહારાષ્ટ્ર અને રાજસ્થાનને ગુજરાતના કેટલા જિલ્લાઓની સરહદ સ્પર્શે છે? તો મહારાષ્ટ્ર અને રાજસ્થાનને ગુજરાતના 6 જિલ્લાઓની સરહદ સ્પર્શે છે. મધ્યપ્રદેશને ગુજરાતના કેટલા જિલ્લાઓની સરહદ સ્પર્શે છે? તો મધ્યપ્રદેશને ગુજરાતના 2 જિલ્લાઓની સરહદ સ્પર્શે છે. એક છે દાહોદ અને બીજું છે છોટાઉદેપુર. 20મો ક્વેશ્ચન, છોટાઉદેપુરને કયા બે રાજ્યોની સરહદ સ્પર્શે છે? તો છોટાઉદેપુરને એક મધ્યપ્રદેશ અને બીજું મહારાષ્ટ્ર, આ બે રાજ્યોની સરહદ સ્પર્શે છે. ગુજરાત રાજ્યનું ઉદ્ઘાટન કોના દ્વારા કરવામાં આવ્યું હતું? તો રવિશંકર મહારાજ દ્વારા ગુજરાત રાજ્યનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. ગુજરાતમાં આવેલું પરમાણુ મથક કયું છે? તો કાકરાપાર, જે ગુજરાતમાં આવેલું પરમાણુ મથક છે. ગુજરાતનું સૌથી મોટું તાપ વિદ્યુત મથક કયું છે? તો ધુવારણ. ગુજરાતમાં કુલ કેટલી નદીઓ આવેલી છે? તો 185. એમાં સૌરાષ્ટ્રમાં કુલ કેટલી નદીઓ આવેલી છે? તો 71. અને કચ્છમાં કુલ કેટલી નદીઓ આવેલી છે? તો 97. તળ ગુજરાતમાં કુલ કેટલી નદીઓ આવેલી છે? તળ ગુજરાતમાં કુલ 17 નદીઓ આવેલી છે. 28મો ક્વેશ્ચન, રુદ્રમાતા બંધ કઈ નદી પર બાંધવામાં આવે છે? તો રુદ્રમાતા બંધ ખરી નદી પર બાંધવામાં આવેલ છે. 29, કચ્છની મોટાભાગની નદીઓ કોને મળે છે? તો કચ્છના અખાતને કચ્છની મોટાભાગની નદીઓ મળે છે. કચ્છની નદીઓ કઈ દિશા તરફ વહે છે? તો કચ્છની નદીઓ દક્ષિણ દિશા તરફ વહે છે. 31 નંબરનો ક્વેશ્ચન, બનાસ નદીનું બીજું નામ જણાવો. પર્ણસા, જે બનાસ નદીનું બીજું નામ છે. ઉત્તર ગુજરાતની સૌથી લાંબી નદી કઈ છે? તો બનાસ નદી, જે ઉત્તર ગુજરાતની સૌથી લાંબી નદી છે. અને બનાસ નદીનું ઉદ્ગમ સ્થાન કઈ પર્વતમાળામાંથી થાય છે? તો અરવલ્લી પર્વતમાળામાંથી થાય છે. 34મો ક્વેશ્ચન, મોઢેરાનું સૂર્ય મંદિર કઈ નદી કિનારે આવેલું છે? તો પુષ્પાવતી નદીના કિનારે મોઢેરાનું સૂર્ય મંદિર આવેલ છે. 35 નંબરનો ક્વેશ્ચન, મીરા દાતાર કઈ નદીના કિનારે આવેલું છે? તો પુષ્પાવતી નદીના કિનારે મીરા દાતાર આવેલું છે. 36, ઉત્તર ગુજરાતની કુંવારિકા નદીના નામ જણાવો. તો કુંવારિકા નદીના નામ બનાસ, સરસ્વતી અને રૂપેણ. સરસ્વતી નદીની ગુજરાતમાં લંબાઈ કેટલી છે? તો 150 કિલોમીટર. દાંતીવાડા બંધ કઈ નદી પર બાંધેલો છે? તો બનાસ નદી પર દાંતીવાડા બંધ બાંધવામાં આવેલ છે. 39, પાલનપુર, ડીસા અને સિરોહી કઈ નદીના કિનારે આવેલા છે? તો પાલનપુર, ડીસા અને સિરોહી બનાસ નદીના કિનારે આવેલા છે.
40 નંબરનો ક્વેશ્ચન, મુક્તેશ્વર બંધ કઈ નદી પર બાંધવામાં આવે છે? તો મુક્તેશ્વર બંધ સરસ્વતી નદી પર બાંધવામાં આવેલ છે. 41, સરસ્વતી નદી કયા ડુંગરમાંથી નીકળે છે? તો ચૂરીના ડુંગરમાંથી સરસ્વતી નદી નીકળે છે. સાબરમતીની લંબાઈ જણાવો. તો સાબરમતીની લંબાઈ 321 કિલોમીટર છે. 43 નંબરનો ક્વેશ્ચન, સાબરમતી નદી કયા સરોવરમાંથી નીકળે છે? તો ઢેબર સરોવરમાંથી સાબરમતી નદી નીકળે છે. ધરોઈ અને વાસણા બંધ કઈ નદી પર આવેલા છે? તો સાબરમતી નદી પર ધરોઈ અને વાસણા બંધ બાંધવામાં આવેલ છે. તો ધરોઈ બંધ કયા તાલુકામાં આવેલો છે? તો ખેરાલુ તાલુકો, જિલ્લો થાય મહેસાણા. મહેસાણા જિલ્લાના ખેરાલુ તાલુકામાં ધરોઈ બંધ આવેલ છે. વાસણા બંધ કયા જિલ્લામાં આવેલો છે? તો અમદાવાદ જિલ્લામાં વાસણા બંધ આવેલ છે. 47 નંબરનો ક્વેશ્ચન, મહી નદી કઈ પર્વતમાળામાંથી નીકળે છે? તો વિંધ્યાચલ પર્વતમાળામાંથી મહી નદી નીકળે છે. અને ગુજરાતમાં મહી નદીની લંબાઈ કેટલી છે? તો 180 કિલોમીટર. તો ભારતની એકમાત્ર નદી જે કર્કવૃતને બે વાર ઓળંગે છે તે કઈ નદી છે? તો મહી નદી છે. જે ભારતની મહી નદી છે, આપણી ગુજરાતની મહી નદી કર્કવૃતને બે વાર ઓળંગે છે. બહુ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન બની શકે છે. એન્ડ લાસ્ટ ક્વેશ્ચન 50 નંબરનો, મહી નદી પર કયા બે બંધ આવેલા છે? એક તો કડાણા બંધ અને બીજું વણાકબોરી ડેમ. આ બે બંધ મહી નદી પર આવેલા છે. તો મિત્રો, આ હતા આપણા વિડીયોના પ્રશ્નો. વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, પોતાના મિત્રો જોડે શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા, જેથી આવનાર દરેક વિડીયોની નોટિફિકેશન આપણે સૌપ્રથમ મળી રહે, આપણી તૈયારીમાં વધારો થઈ શકે. આપણે ગુજરાતની ભૂગોળને લગતા 10 પાર્ટ જોવાના છીએ, જે તમને આવનારી કંડક્ટર પરીક્ષા માટે ખાસ ઉપયોગી થઈ રહેશે. તો ચલો મિત્રો, હવે કાલે ફરી નવા વિડીયો સાથે મળીશું. જય હિન્દ, જય ભારત.